વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાંથી શંકાસ્પદ સો કિલો ઉપરાંતનો ગૌમાંસનો જથ્થો ઝડપી પડાયો હતો. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ ખાટકીવાડમાંથી એસઓજી પોલીસે શંકાસ્પદ સો કિલો ગૌમાંસ ઝડપી પાડ્યું હતું. હાલ તો એસઓજી દ્વારા ઝડપી પડાયેલ શંકાસ્પદ ગૌમાંસ અંગે જરૂરી પરીક્ષણ હાથ ધરાયું છે. શહેરમાં મૂંગા જીવો માટે જીવદયાનું કામ કરતી સંસ્થા દ્વારા એસઓજીને માહિતી આપવામાં આવી હતી કે શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર ખાટકીવાડમાં મોટા પ્રમાણમાં ગૌમાંસનો જથ્થો વેચાણ માટે રાખેલ છે. પોલીસને મળેલ માહિતીના આધારે ટીમ ખાટકીવાડ પહોંચી હતી અને વેચાણ અર્થે રાખવામાં આવેલ સો કિલોથી વધારે માત્રાનો શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે નવાયાર્ડ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર રીતે પશુઓનું માંસ વેચવાનો કારોબાર ચાલે છે. પાલિકા દ્વારા વિસ્તારમાં આવેલ દુકાનોને ઘણીવાર સીલ મારવામાં આવ્યું છે, તેમ છતાં ફરીથી આ દુકાનો ધમધમતી થઈ જાય છે. એસઓજી પોલીસે મળી આવેલ માંસ અંગે એફએસએલની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી છે.
અને આ ઇલીગલ છે. આપણે અગાઉ આ ચોથી રેડ છે અહીંયા આગળની, અને પહેલાં પણ અગાઉ આપણે બહુ બધું ગૌમાંસ પકડેલું છે. અહીંયા આગળ આઠ વાહનો જપ્ત કર્યા હતા. અને આજે તમે દુકાનો જુઓ છો, એના શોટ લઈ શકો છો, એ બધા સીલ કરેલા છે કોર્પોરેશન, તેમાંથી પણ ગૌમાંસ મળી આવ્યું હતું આ આ એરિયામાં. તો હવે એફએસએલ આવશે પછી આપણે કહી શકીએ કે ગૌમાંસ છે કે નહીં, એના પહેલાં આપણે કંઈ કહી ન શકીએ. પણ આ ઇલીગલ છે. આ ઘરમાં જ સ્લોટર કરે છે મૂંગા પશુઓને, એમાં બે ભેંસો પણ છે અને અમુક કપાયેલા છે. અને તમે જોઈ શકો છો બહુ ગંદકી છે ને લિટરલી ત્યાં લોહી પડ્યું છે બધે, અને વરસાદનો સમય છે એટલે એક જાતનું અનહાઇજેનિક પણ છે આ એરિયા આખો. તો આ અનહાઇજેનિકના લીધે આ એરિયામાં બધું થોડું જોવું પડશે કોર્પોરેશને, કેમ કે બ્લડ ને ફ્લેશ ને બધું પડ્યું હોય છે અહીંયા આગળ ખુલ્લેઆમ.